મારી મારે સરકારી નોકરી લાગી જશે. રાતના બાર બાર વાગ્યા સુધીના લાઇબ્રેરીના ઉજાગરા, ગમે તેવું ખાવાનું ગાંધીનગર જેવા શહેરોમાં, અને આટલા સંઘર્ષ પછી પરીક્ષાઓમાં ક્યારે લેવાશે, લેવાશે કે નહીં લેવાય, અને એ બધાના અંતે અત્યારે પ્રાપ્ત થયું સીસી ગ્રુપ બીનું પરિણામ. ઘણા ઉમેદવારો અત્યારે આવું જ છે કે મારી સરકારી નોકરી લાગી જશે, પણ એમનું સ્વપ્ન ત્યારે સાકાર થશે કે જ્યારે કેટલાક વિદ્યાર્થીઓ મોટા ભાઈ તરીકે એમને હેલ્પ કરશે. જે મોટો ભાઈ નાના ભાઈને સેટ થવામાં મદદ કરે છે, બિલકુલ એ જ રીતે એ વિદ્યાર્થીઓ જે ગ્રુપ એની અંદર અથવા તો બીજી કોઈ પણ સારી પોસ્ટ ઉપર સિલેક્ટ થઈ ચૂક્યા છે, એ વિદ્યાર્થીઓ ગ્રુપ બીના ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર ગેરહાજર રહે, પ્લીઝ. અને તમારા આ નાના ભાઈઓ જે કહી રહ્યા છે કે મારી સરકારી નોકરી લાગી જશે, એમના સપનાને સાકાર કરો, જેથી એ કહી શકે કે મારી સરકારી નોકરી લાગી ગઈ છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ગ્રુપ એમાં સિલેક્ટ થયેલા અને અન્ય પરીક્ષાઓમાં સિલેક્ટ થયેલા વિદ્યાર્થીઓ ગેરહાજર રહે, જેથી કરીને એક બેઠક ખાલી પડે અને બીજા ઉમેદવારોને લાભ મળે. આ kiswa career academy તરફથી અને ડોક્ટર shahezad kazi તરફથી વિનંતી છે.